જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને નક્ષને બધા બહાર રમવા ગયા હતા ને. નક્ષ ચોકલેટ ચો આવે બેટા? ચોકલેટ એમાં શું? હા, લઈ લે. તો મિત્રો આપણે સરસ મજાનું જો આ તેલ મેકી દીધું છે અને આપણે ખીચડી બનાવવાની છે વઘારેલી. તો ચાલો વિડીયોની અંદર બન્યા. અહીંયાથી હવા હવારમાં વહેલી વહેલી નહીં ધોઈને તૈયાર થઈ ગયો ક્યુટ ક્યુટ. અને વાળ તો તારા હરખણા રાખવાના જ નહીં. નહીં જેવા કરી દીધા આમ જો તો જેવા કરી દીધા હતા વાળ. અહીંયા જો, અહીંયા જો બધા બોલાવો. જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ.
હા તો મિત્રો જો રાઈ ફૂટવા મૂકી દીધી છે ને આપણે નાખવાનું છે આ અંદર નાખ્યું છે લસણ, લીલું મરચું આખું અને ડુંગળીને બટાકા. બીજું કશું છે નહીં તો એ પણ ટેસ્ટી થશે, એ ગેરંટી મારી. જો મિત્રો આપણે પાણી બાણી વેડ દીધું છે ને હવે અંદર નાખવાની છે આપણે ખીચડી. જો આવી રીતના પાણી વેડ દીધું છે અંદર, ખીચડી નાખી દઈશું. તો મિત્રો આપણે અંદર ખીચડી બીચડી નાખી દીધી ને સરસ મજાનું આપણે ચડવા મૂકી દીધું. થોડી વાર રહીને જોઈએ આપણે મીઠું મીઠું નાખીને સરસ મજાનું મેકી દીધું. થોડું ટામેટું નાખ્યું છે. રાતમાં સોનો મોનો સોનો મોનો રાતમાં સોનો મોનો એકલા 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 આવું કરવાનું. હું તો બહાર બેસી હતી રાહ જોઈને કહું છું હજુ આયા નહીં ત્યાં અંદર ખૂણામાં બેન કેરીઓ ખાય. તો આજના વ્લોગમાં આપણા હે ને તે ઘઉં ભરી દીધા એટલે બતાવવાના તો નથી. જ્યારે હવા હવારમાં મેં પીનાલા પપ્પાને બે મંડી પડ્યા ને પછી ઘઉં પીપળામાં ભરી દીધા ને આટલા વધ્યા થોડા જ, અને તે પછી સાફ કરીને થોડા ભરીશું ને આ પીપળામાં ભરી દીધા. જેમ કે આવતા નતા, આમ કહો આવતા નતા એટલા બધા ઘઉં. હો બે મોટા પીપળા હોય તો આવી રહે, પણ અમે પહેલાંથી નાના નાના લીધેલા હતા તો એની અંદર અમે ભર્યા. હજુ તો અંદર બધું મૂકવાનું છે એટલે ઘઉં ખરાબ ના થાય ને, એટલે ઘઉં ખરાબ ના થાય ને એના માટે આપણે અંદર મૂકવાનું છે વસ્તુ. એ પછી તમને અમે વિડીયોની અંદર બતાવીશું કે જો આ મૂકવાથી ઘઉં ખરાબ થતા નથી. અને જોઈ શકો તમે આ આ ઘઉં રહ્યા ને એ સાફ કરવાના હજુ તો આ બાકી છે, તો ઘણી વાર લાગશે એમ. અને આ ટીવીનો અવાજ કેમ ફૂલ થઈ જાય છે એ ખબર પડતી નહીં. બોલો, પહેલાં મારે અહીંયા મંદિર હતું, જો આની અંદર મંદિર હતું મારે, પણ અહીંયા મને ને તે આ દીવાબત્તીને બધું કરવાનું ફાવતું નહોતું અહીંયા આગળ. પછી અહીંયા જે માતાજી હતા ને એ આપણો અમે અહીંયા પાટલી આટલી ઉપર પૂજા કરીએ ને ઘરના ભાડામાં, તમે પોતાનું કરવું હોય તો આપણે મંદિરમાં સેવા કરી શકીએ, પણ બીજાના ઘરમાં ના કરી શકીએ. એટલે જો આપણો અહીંયા આગળ પછી મંદિર લાવ્યા ને અહીંયા સેવા પૂજા કરીએ માતાજીની, બરાબર ને? હા, આ નક્ષ કોક લઈને આવ્યો, જો શું બતાવે છે શીખર.
દાડમ નક્ષ કુમાર દાડમ લઈને આવી ગયા છીએ. અને ઘરમાં તો કામ પતી જ ગયું છે, જો કે આજે તો વઘારેલી ખીચડી બનાવી હતી તો એ પણ જમવા બેસી ગયા છીએ. અને કામ હતું ને એટલે થોડાક તૈયાર રેડી વેડી થઈ અને થોડુંક બીજું કામ પતાવી દીધું. તો ચાલો હવે વિડીયોમાં નવા વિડીયો સાથે મળીશું અને હવે આવજો ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું નવા વિડીયો સાથે.